શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓછું બોલીને વ્યક્તિત્વ વ્યક્ત કરી શકાય છે. તે કિસ્સામાં શબ્દ પાળવામાં ચારિત્ર્યની મક્કમતા પ્રગટ થઈ શકે છે. કોઈપણ જવાબદારી સમયસર પૂરી કરવાની માનસિકતા કાર્યસ્થળમાં વિશ્વસનીયતા બનાવે છે. દરેક વ્યક્તિ વિચારે છે કે જે માણસ ઓછું બોલે છે તે કામનો માણસ છે. આત્મવિશ્વાસ, બુદ્ધિમત્તા, યોગ્ય પહેરવેશ, ચાલવાની રીત અને અન્ય સાથે વાત કરવાની રીત, માનસિકતા દ્વારા પણ વ્યક્ત કરી શકાય છે. જો તમે યોગ્ય રીતે બોલી શકતા નથી, તો પણ તમે ઘણી રીતે આત્મવિશ્વાસ અને સમજદારી વ્યક્ત કરી શકો છો. જો તમે કામમાં ઓછું બોલો તો પણ તમે તમારી બુદ્ધિ કેવી રીતે વ્યક્ત કરશો? વ્યાવસાયિક દુનિયાથી અંગત જીવન સુધી ઘણા લોકો સારી રીતે બોલવા માટે લોકપ્રિય છે. કોઈપણ વિષયને સુંદર રીતે રજૂ કરવો એ બેશક પુણ્ય છે, પરંતુ કેટલીકવાર શબ્દો કરતાં સહવર્તી વર્તનથી વધુ કહી શકાય. સાંભળવું. જેમ સારી રીતે બોલતા આવવું એ એક ગુણ છે, તેમ ઘણા લોકો બીજાને બોલવામાં અટકાવે છે. તે યોગ્ય નથી. ક્યારેક બીજાનું સાંભળવું પણ ખૂબ જ જરૂરી છે. જો કોઈ વ્યક્તિ ધ્યાનથી સાંભળે છે, તો બીજા પક્ષને લાગે છે કે તેને મહત્વ આપવામાં આવી રહ્યું છે. આંખોમાં જોઈને, સાંભળતી વખતે માથું હલાવીને, બીજી વ્યક્તિ સમજી શકે છે કે તેની વાત સાંભળવામાં આવી રહી છે. તે પોતાના મનની વાત પણ કરી શકે છે. આત્મવિશ્વાસ. આત્મવિશ્વાસ ફક્ત શબ્દોમાં જ વ્યક્ત થતો નથી, પરંતુ ચાલવા, હાથ મિલાવવા, આંખનો સંપર્ક કરવા જેવા તમામ હાવભાવમાં વ્યક્ત થાય છે. સીધા માથું રાખીને ચાલવું, વાત કરતી વખતે આંખોમાં જોવું, હળવું સ્મિત કરવું, આ બધી બાબતો આત્મવિશ્વાસને ઉત્તેજિત કરે છે. જો કોઈ વ્યક્તિ વાત કરતી વખતે આંખનો સંપર્ક ન કરી શકે, ચાલવામાં તે મક્કમતા ન હોય, તો તે વ્યક્તિમાં આત્મવિશ્વાસનો અભાવ હોય છે. કપડાં. વાતાવરણ અને પરિસ્થિતિ અનુસાર યોગ્ય ડ્રેસ ખૂબ જ જરૂરી છે. કોઈ વ્યક્તિના કપડાંને બાહ્ય રીતે જોઈને તેના વિશે એક વિચાર રચાય છે. ઓફિસ પાર્ટીમાં જે પહેરી શકાય તે કોર્પોરેટ મીટિંગમાં કામ કરશે નહીં. ફરીથી, રોજિંદા ઓફિસ વસ્ત્રો અલગ છે. કામ પર કે અંગત જીવનમાં, કપડાં વાતાવરણ અને પરિસ્થિતિ અનુસાર વ્યક્તિના સ્વાદનો ખ્યાલ આપે છે.